On the first date of every month we received પગાર in our bank account. પણ ક્લાર્કને પગાર બીલ જ બનાવતા ના આવડતું હોય તો? Not so high એફર્ટવાળું કામ એટલે પગાર બીલ બનાવવું with some fun. You ready? Let's go. પગાર બીલ બનાવવાનું એકચ્યુઅલમાં ચાલુ ક્યાંથી કરવું? વેલ, બાહુબલીના બે પાર્ટ છે, પણ પગાર બીલ બનાવવાના ત્રણ પાર્ટ છે. તો સૌથી પહેલાં શું કરીએ? જે આજકાલ બોલિવૂડ કરી રહી છે.
તો લાસ્ટ મંથનું પગાર બિલનું ફોલ્ડર કોપી કરો.
So we are starting from પ્રમાણપત્ર બનાવવું. વેલ, तुम गुलाब जामुन से भी સ્ટાર્ટ कर सकते हो.
આ ફોલ્ડરની અંદર બે ફાઇલ છે, એક પ્રમાણપત્ર અને બીજું ઇનર, જેમાં ઘણા બધા પત્રકો છે. હવે આ પ્રમાણપત્ર માર્ચ મહિનાનું છે. હવે આપણે બનાવવાનું છે એપ્રિલ મહિનાનું. તો જે મેં રેડ કર્યું છે ને, એટલું આપણે ખાલી ચેન્જ કરવાનું છે, બાકી બધું એમનેમ રાખવાનું. તો આપણે રિપ્લેસવાળું જે ફંક્શન છે એ યુઝ કરીએ. તો જે માર્ચ લખેલું છે, માર્ચને અહીંથી કોપી કરીએ, રિપ્લેસ માર્ચ 25 અને એની જગ્યાએ લખવાનું એપ્રિલ 2025, રિપ્લેસ ઓલ. ઓકે, અને જે જગ્યા પર ફેબ્રુઆરી લખેલું છે ત્યાં લખવાનું માર્ચ. બસ આટલો ચેન્જ કરવાનો છે. જે પ્રમાણપત્ર છે એ જે મહિનાનું બનાવતા હોય એ મહિનાનું નામ લખવાનું ઘણી બધી જગ્યાએ રિપ્લેસ કરીને, અને બાકી બધું જેમ છે એમને એમ રહેવા દેવાનું. અહીંયા હોદ્દો આવશે એ પણ એમને રહેવા દેવાનું. અને આની બે પ્રિન્ટ કાઢવાની, એક પગાર બિલના ઓસીમાં અને એક પગાર બિલની એફસી. પ્રમાણપત્ર બની જાય એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શીટ એટલે ઇનર. તો આ શીટની અંદર એક ઇનર પત્રક, પ્રોફેશનલ ટેક્સ, ગ્રુપ ઇન્સ્યોરન્સ, આ બીજું ગ્રુપ ઇન્સ્યોરન્સ, ઘર ભાડું, ઇન્કમ ટેક્સ, જીપ ભાડું, જીપીએફ કપાત પત્રક, આ બધા અલગ અલગ પત્રકો છે. આમાંથી જે આપણે લાગતા વળગતા હોય એ જ આપણે બનાવવાના અને એની પ્રિન્ટ કાઢવાની. એટલે જો તમારું ઇનર એટલે કે આ પત્રક બરાબર હશે, વેલ્યુ બધી કમ્પ્લીટ હશે, તો બાકીના બધા પત્રકો ઓટોમેટિક ઓટોફિલથી બની જશે. એમાં જે મહિનો ચેન્જ કરવાનો છે એ પણ ચેન્જ થઈ જશે અને જે રકમ છે એ પણ ચેન્જ થઈ જશે. એટલે જો તમારું ઇનર બરાબર હશે તો બાકીના બધા પત્રકો ઓટોફિલથી બનશે. મહિનો આમાં તમે ચેન્જ કરશો તો બાકી બધામાં પત્રકોમાં મહિનો ઓટોમેટિક ચેન્જ થઈ જશે. રકમ ચેન્જ કરશો તો રકમ પણ ચેન્જ થઈ જશે. હવે આ જે ઇનર છે એ ઇનરમાં બે પેજ છે, પેજ નંબર 1 અને પેજ નંબર 2. પેજ નંબર 1માં બધી પ્રકારના એલાઉન્સીસ આવે અને પેજ નંબર 2માં બધા ડિડક્શન આવે. તો આપણે સ્ટાર્ટ કરીએ એલાઉન્સીસથી. તો આપણે જૂની શીટ, મતલબ માર્ચ મહિનાની શીટ આપણે કોપી કરી છે અને હવે આપણે પગાર બીલ બનાવીએ છીએ એપ્રિલ મહિનાનું. તો સૌથી પહેલાં આપણે અહીંયા મહિનો ચેન્જ કરીએ, માર્ચની જગ્યાએ એપ્રિલ લખીએ. અહીંયા આપણે એપ્રિલ લખશું એટલે બધી જગ્યાએ જેટલી બી જગ્યાએ આખી શીટમાં માર્ચ હશે ત્યાં ઓટોમેટિક એપ્રિલ મહિનો થઈ જશે. હવે જે તમારું મહેકમ છે એ મહેકમમાં જેટલા બી કર્મચારી છે એ બધાના નામ અહીંયા હશે. મારી ઓફિસમાં ટોટલ 13 કર્મચારી છે એટલે મેં 13 નામ લખ્યા છે. એ 13 પૈકી જે 4 જણા છે એ ડેપ્યુટી મામલતદાર છે, senior class 3 Venugopal Iyer, Nikita Johnson, Barak Patel અને નાયકુડુ જેમ્સ. એ પછી 5 ક્લાર્ક છે. એ 5 ક્લાર્ક પૈકી એક ફિક્સ પગારવાળા છે અને 4 રેગ્યુલર છે. ફુનસુક વાંગડુ, જગતજનની, બાબુરાવ આપટે,
ये क्या बात करता है?
વીરુ સહસ્ત્રબુદ્ધિ અને વિદ્યા બાગચી. અને પછી જે 4 છે એ રેવન્યુ તલાટી છે, શ્રીનિવાસન માર્ટિનેસ, અટ્ટાપટ્ટુ થોમસ, પાર્થવી નેલ્સન અને ચિન્નાસ્વામી એડવર્સ. એ પછી પે ઓફ એસ્ટાબ્લિશમેન્ટ. તો આ જે બધી રકમ દેખાય છે આ બધા લોકોનો બેઝિક પગાર છે. હવે બેઝિક પગાર ક્યારે વધે? કે જ્યારે આમનું ઇન્ક્રીમેન્ટ છૂટે ત્યારે આમનો બેઝિક પગાર વધે, ચેન્જ થાય, જે જાન્યુઆરી મહિનામાં થાય અથવા તો જુલાઈ મહિનામાં થાય. અત્યારે આપણે બિલ બનાવીએ છીએ એપ્રિલ મહિનાનું, એટલે કોઈનું પણ ઇન્ક્રીમેન્ટ એપ્રિલ મહિનામાં ના છૂટે, એટલે આ રકમ આમને એમ રાખવાની. એ પછી આવે છે લીવ સેલરી. તો આ ઓલમોસ્ટ બધાની ઝીરો જ હોય એટલે આમને આમ ઝીરો જ રાખવાની. એ પછી આવે છે ડીએ, મોંઘવારી ભથ્થું. મોંઘવારી ભથ્થું માર્ચ મહિનામાં 53% હતું, પણ એપ્રિલ મહિનામાં સરકારે જે નવો ઠરાવ કર્યો એમાં મોંઘવારી ભથ્થું 2%થી વધીને 55% કર્યું છે. તો આપણે અહીંયા 53થી ચેન્જ કરી 55 કરી દે. અને આ જે બધા ફોર્મ્યુલા છે જેથી આ રકમ આવી છે એ બધે હું ડિલીટ કરીને નવાસરથી તમને 55% કરીને બતાવું. 55% કોના? તો બેઝિક પગારના 55%, એટલે 46,200 ગુણ્યા 55%. ઓકે, આ રીતે. અને આપણે અહીંયા ખેંચી લઈએ એટલે બધી રકમ આવી જાય. હવે ધ્યાન શું રાખવાનું કે આમાંથી જે ટોટલ 13 છે એમાંથી એક ફિક્સ પગારવાળા છે, તો એમને મોંઘવારી ભથ્થું મળે નહીં, એટલે અહીંયા કોઈ રીતે ઝીરો કરી દેવાનું. ઓકે, તો આ ગણતરીથી 55% મુજબની. હવે વાત છે એચઆરએની. તો એચઆરએ કેટલું ટકા? તો કે 16%. 16% કોના? બેઝિક પગારના. બેઝિક પગાર ગુણ્યા 16%. તો આ બધા એના એચઆરએ થઈ ગયું. એમાં બી જે ફિક્સવાળા છે એમને એચઆરએ મળે નહીં, અને એ સિવાય કે જેઓ ક્વાર્ટરમાં રહે છે એ લોકોને પણ એચઆરએ મળે નહીં. દાખલા તરીકે નાયકુડુ જેમ્સ જે ડેપ્યુટી મામલતદાર છે એ ક્વાર્ટરમાં રહે છે, એ આપણે આગળ સમજશું. રેન્ટ ઓફ બિલ્ડિંગમાં એમને આપણે 150 રૂપિયા કાપ્યા છે, એટલે એમને બી એચઆરએ મળે નહીં, એટલે અહીંયા આપણે એમનું ઝીરો કરી દેવાનું. એવી રીતે વીરુ સહસ્ત્રબુદ્ધે એ બી ક્વાર્ટરમાં રહે છે, અહીં 150 રૂપિયા લખ્યા છે એટલે તો એનું પણ આપણે HRA 0 કરી દેવાનું. હું અત્યારે લોસ એન્જલસ જે ઝોનમાં આવે છે એ ઝોન મુજબ કરું છું, ત્યાં 16% મળે છે એટલે મેં 16% લીધા છે. પણ તમે અગર જો સુરત કે અમદાવાદના હોય તો ત્યાં HRA વધારે મળે છે, તો તમારે એ રીતે એમને કેલ્ક્યુલેટ કરવાનું. એ પછી આવે છે સીએલએ. તો સીએલએ જેનો હાયર ગ્રેડ છે, જે સિનિયર ક્લાસ 3 છે અથવા તો એમને હાયર ગ્રેડ મળેલો છે, એમને સીએલએ 270 રૂપિયા મળે છે. એટલે આ જે ચાર ઉપરના દેખાય છે ડેપ્યુટી મામલતદાર, એમને 270 રૂપિયા એઝ એ સીએલએ આપણે આપવાનું. અને એ સિવાય અહીંયા એક બાબુરાવ આપટે છે, એ ક્લાર્ક છે પણ એમનો બેઝિક પગાર વધારે છે, સિનિયર ક્લાસ 3નો છે, એટલે આપણે એમને 270 રૂપિયા આપવાના. એ સિવાય જે ક્લાર્ક છે એ બધાને આપણે 170 રૂપિયા આપવાના એઝ એ સીએલએ. અને એમને જે ફિક્સ છે એમની બી સીએલએ નહીં આપવાનું, એટલે 0 આપવાનું. રેવન્યુ તલાટી પણ બધા 170 રૂપિયા. એ પછી આવે છે મેડિકલ એલાઉન્સીસ. તો મેડિકલ એલાઉન્સીસ બધાને 1000 રૂપિયા ફિક્સ, અને જે ફિક્સવાળા છે, ફિક્સ સેલેરીવાળા, એમને મેડિકલ એલાઉન્સ પણ 0. પછી આવે છે પરમેનન્ટ ટ્રાવેલિંગ એલાઉન્સ, PTA જેને આપણે કહીએ છીએ. તો PTA કોને મળવા પાત્ર છે કે એવા કોઈ કર્મચારી કે જેમને બહારનું કામ રહે, ફિલ્ડ વર્ક રહે છે. દાખલા તરીકે જે આ વેણુગોપાલ અય્યર છે, તો વેણુગોપાલ અય્યર ડેપ્યુટી મામલતદાર સર્કલ છે, સર્કલ ઓફિસર છે કે જેમને બહારનું કામ રહે છે. એ સિવાયના નાયકુડુ જેમ્સ છે, એમને બી બહારનું કામ રહે છે. મતલબ જે ફિલ્ડ વર્ક રહે છે એ લોકોને આપણે PTA તરીકે 900 રૂપિયા અલગથી આપવાનો. આવો જીઆર થયેલો છે. અને બાકી બધે આ બાકી બધાને 0 આવશે, કેમ નહીં આવે. પણ આ જે ચાર છે, છેલ્લા ચાર રેવન્યુ તલાટી છે, એ બધાને બી ફિલ્ડ વર્ક રહે છે, એટલે PTA તરીકે આપણે એમને 900 રૂપિયા આપવાના. એ પછી આવે છે TA, travelling allowance. તો ટ્રાવેલિંગ એલાઉન્સમાં સીએલએ જેવું જ કે જેને 270 રૂપિયા મળે છે એને TA તરીકે 1800 રૂપિયા આપવાના અને 170 રૂપિયા જેને મળે છે એને 900 રૂપિયા આપવાના. એ પછી આવે છે રિકવરી પે ઓફ ઇસ્ટાબ્લિશમેન્ટ. તો કોઈની આપણે પગારમાંથી રિકવરી કરવાની હોય, અમાઉન્ટ પાછી લેવાની હોય, તો એ રકમ આપણે અહીંયા લખવાની. પછી આ ફેસ્ટિવલવાળું આ પણ 0 આવશે, ફૂડ ગ્રેન રિકવરી આ પણ 0 આવશે. હવે છે ને અહીં બધાના અમે કોડ લખેલા છે, 0102, 0109, 0103. આ જે બધા કોડ છે ને એ આપણે જ્યારે IFMSમાં બિલ બનાવીએ ને ત્યારે આ કોડ જોવાના હોય છે. તો આ આપણું ક્લિયર. હવે ટોટલ ગ્રોસ, આ ગ્રોસ રકમ થઈ ટોટલ એલાઉન્સની, એટલે આપણું એલાઉન્સવાળું જે પત્રક છે એ પૂરું. નીચે એમનું આપણે જે તમારા ડીડી હોય એમનો હોદ્દો લખી. બીજું પેજ છે ડિડક્શનનું.
તો ડિડક્શનમાં શું શું આવશે? તો કે પેલું જ, આ તો ઓફિસ યુઝ માટે છે આ કોલમ 16 નંબરની, એટલે એ છોડી દેવાનું એમને. પછી ઇન્કમ ટેક્સ. તો ઇન્કમ ટેક્સ સરકારે જે 2025-26માં ઇન્કમ ટેક્સ ન્યૂ રિજીમમાં 12,75,000 કરી દીધો છે, એટલે અમારી ઓફિસમાં કોઈ પણ હવે ટેક્સ ઇન્કમ ટેક્સની ટીડીએસ કપાત કરાવતું નથી, એટલે મેં આમાં 0 લખ્યું છે. પણ જો તમારે કોઈ એવા કર્મચારી હોય કે અધિકારી હોય જેમને 12 લાખ ઉપર આવક જતી હોય, તો એને ઇન્કમ ટેક્સ કપાવવા માગતા હોય તો એમને પૂછીને તમારા નામની સામે એની રકમ લખી દેવાની. હવે વાત કરીએ એનપીએસની કપાતની. તો કયા લોકોનું એનપીએસ કાપવાનું અને કયા લોકોનું જીપીએફ કાપવાનું અને કેટલું કાપવાનું એ સમજીએ. તો એનપીએસ કોનું કાપવાનું? તો જે લોકો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના જમાનાના છે એ બધાનું એનપીએસ કાપવાનું. ઇન શોર્ટ, જે લોકોની ભરતી 2005 પછીની છે એ લોકોનું એનપીએસ કાપવાનું. અને કેટલું કાપવાનું? તો કે બેઝિક પ્લસ ડીએના 10%, મતલબ આમનો બેઝિક ગુણ્યા 10% પ્લસ ડીએ ગુણ્યા 10%, આટલું અમનું એનપીએસની કપાત કરવાની. હવે ઘણા લોકોનું 12% અને 14% પણ કપાય છે, તો એ તમારું જે તે કર્મચારી છે એમના જે પ્રાન છે, પ્રાન નંબર જે છે એમાં તમારે જોઈ લેવાનું. મારે બધામાં 10% જ કપાય છે, એટલે મેં 10% મુજબ જ કેલ્ક્યુલેશન કર્યું છે. એ પછી આવે છે પોસ્ટલ લાઈફ, તો એ બધામાં આપણે 0 છે, કંઈ લખવાનું આવતું નથી. એ પછી આવે છે રેન્ટ ઓફ બિલ્ડિંગ, કે જે લોકો સરકારી ક્વાર્ટરમાં રહે છે એ લોકોને અમુક જે ભાડું નક્કી કરેલું છે માર્ગ અને મકાન વિભાગ દ્વારા, એ લોકોએ આપણે એટલી કપાત એમાંથી કરવાની, એના પગારમાંથી કરવાની. અને જે લોકો ક્વાર્ટરમાં નથી રહેતા, જે લોકો પોતાના વ્હાઇટ હાઉસમાં રહે છે એ લોકોને એચઆરએ મળે, પણ એનું ભાડું કપાય નહીં. તો આ ટોટલ 13 પૈકી 3 એવા લોકો છે જે સરકારી ક્વાર્ટરમાં રહે છે, તો એમાંથી આપણે 150 રૂપિયા ઘર ભાડા પેટે કાપી લેવાના અને આ લોકોને એચઆરએ નહીં આપવાનું. એ પછી આવે છે પ્રોફેશનલ ટેક્સ. તો પ્રોફેશનલ ટેક્સ બધા જનું 200 રૂપિયા કાપવાનું. પણ આમાં એક કન્ડિશન એવી છે કે તમારા ઓફિસમાં કોઈ કર્મચારી કે અધિકારી એવા છે જે દિવ્યાંગ છે, તો સરકારનો એક ઠરાવ છે કે જે તે કર્મચારી દિવ્યાંગ હોય તો એમનો પ્રોફેશનલ ટેક્સ કાપવાનો થતો નથી. પણ એ જે કર્મચારી છે એમને એમના દિવ્યાંગ હોવા અંગેનું એક પ્રમાણપત્રની ઝેરોક્સ આપણે આપવાની અને એ આપણે એફસીમાં મૂકવાની, જેથી આપણે પ્રોફેશનલ ટેક્સ એમનો કપાત કરવાનો રહેતો નથી. મારા 13 પૈકીમાં કોઈ એવું નથી કે જે દિવ્યાંગ હોય એટલે મેં બધાના 200 રૂપિયા કાપ્યા છે. એ પછી આવે છે ગ્રુપ ઇન્સ્યોરન્સ. તો ગ્રુપ ઇન્સ્યોરન્સ આમાં બે કોલમમાં આપણે કાપવાનું હોય છે. જે લોકો 270 રૂપિયા સીએલએ લે છે એમને 240 અને 560 એમ કુલ મળીને 800 રૂપિયા આપણે કાપવાના, મતલબ અપર ક્લાસ 3. અને જે લોકો સીએલએ 170 રૂપિયા લે છે એ લોકોને 120 અને 280 એમ કરીને 400 રૂપિયા કાપવાના. એ પછી હાઉસ બિલ્ડિંગ એડવાન્સ, તો એવું મારે કાંઈ છે નહીં એટલે હું બધા એમ 0 લખ્યું છે. એ પછી આવે છે જીપીએફ અધર ધેન ક્લાસ 4, એટલે ક્લાસ 1, 2, 3 સિવાયના છે એ બધાને આપણે જીપીએફ આમાં લખવાના. હવે જીપીએફ આપણે કોનું કાપવાનું? જીપીએફ વાળું, એટલે મેં જીપીએફની કપાત કરી નથી. જીપીએફ એટલે 2005 પહેલાંના જે ભરતી થયેલા હોય એવા લોકો, એનું આપણે જીપીએફ કાપવાનું. હવે સેકન્ડ લાસ્ટ કોલમ છે ટોટલ ડિડક્શન. તો ટોટલ આપણે જેટલું બી ડિડક્શન કર્યું છે એની રકમ આપણે આમાં લખવાની. આ એમનું ટોટલ ડિડક્શન થયું એટલું. અને નેટ અમાઉન્ટ, ગ્રોસ રકમ આ વાળી, ટોટલ ડિડક્શન આ, નેટ પેએબલ એટલે જે સેલરી એના ખાતામાં પડશે, બેંક એકાઉન્ટમાં પડશે એ નેટ પેએબલ. તો નેટ પેએબલ એટલે ગ્રોસ માઇનસ ડિડક્શન. તો આ જે રકમ થઈ આ રકમ એમના ખાતામાં પડશે. આ આપણું આખું ઇનર તૈયાર થઈ ગયું છે. બીજી વાત એક એ છે કે આમાંથી જે એનપીએસ વાળી જે છે એ ઘણા બધામાં 0 લખેલો છે. તો આ એટલા માટે 0 છે કે આ એનપીએસ વાળા જ છે, પણ આમનું હજી પ્રાણ નંબર આવ્યો નથી. આમનો જે છે પ્રાણ નંબર આવ્યો નથી, પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર, એ જ્યાં સુધી પ્રાણ નંબર ના આવે ત્યાં સુધી આપણે કપાત કરી શકીએ નહીં, એટલે આ બધાનું 0 છે. હવે આખું ઇનર કમ્પ્લીટ થઈ જાય પછી અહીંયા નીચે પહેલા પેજ પર આ રીતે અહીંયા નીચે આપણે કોઈ બી નોંધ લખવી હોય તો એ આપણે લખી શકીએ છીએ. કઈ ટાઈપની નોંધ? તો કે આ વખતે આપણે મોંઘવારી ભથ્થું 53%થી વધારીને 55% કર્યું, તો એ 55% શેના આધારે કર્યું તો એની વિગત આપણે લખવાની. તો ગુજરાત સરકારના આ વિભાગનાથી માહે જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થું 53%થી વધારી 55% કરતા ચાલુ માસમાં મોંઘવારી ભથ્થું 55% મુજબ આકરેલ છે. ઠરાવની વિગત સામેલ છે, જે વિદિત થવા વિનંતી. એક તો આ થયું. બીજું કે જે આપણે એનપીએસની કપાત બધા જ નથી કરી, તો કેમ નથી કરી બધાની કપાત, તો એનું પણ આપણે રીઝન લખવાનું. તો કે ક્રમ નંબર આટલા આટલા ના કર્મચારીશ્રીઓનું એનપીએસ ખાતું એક્ટિવ નથી, બનેલ નથી, માટે એનપીએસની કપાત કરેલ નથી. તો આ ટાઈપની ડિટેલ આપણે લખી દેવાની. પછી એ સિવાય કોઈને વધારે ભથ્થું મળતું હોય કે ટીએ વધારે મળતું હોય, કોઈ દિવ્યાંગ હોય તો એમને ટીએ ડબલ મળે ટ્રાવેલિંગ એલાઉન્સ, તો એની પણ અહીંયા 3 નંબર કરીને ડિટેલ લખી દેવાની કે ભાઈ આવું આવું હોવાથી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ ડબલ આકરેલ છે, જે વિદિત થવા વિનંતી. એ બધી ડિટેલ જે લખવા પાત્ર છે એ તમારે નોંધ સ્વરૂપમાં એ બધે લખી દેવાની. એટલે જે ઓડિટર છે એમને ખ્યાલ રહે કે ભાઈ આ કર્યું છે તો એનો બેઝ આ છે, એનો રેફરન્સ આ છે, આના બેઝ પર આવું કર્યું છે.
વન મોર થિંગ, જેટલી પણ કપાત આપણે કરીએ, જે બી કપાત પત્રકો આપણે બનાવ્યા છે એ બધાની ચાર ચાર પ્રિન્ટ કાઢવાની, એમાંથી ત્રણ એફસીમાં જશે અને એક આપણી ઓસીમાં રહેશે.
હવે વાત કરીએ પીટી એટલે પ્રોફેશનલ ટેક્સનું. તો આ એની ફોર્મેટ છે. એમ્પ્લોયનું નામ, ડેઝિગ્નેશન, એમનું બેઝિક સેલરી અને રકમ. તો આ બધી રકમ જે આપણું ઇનર છે એમાંથી જ આપણે લઈને અહીંયા મૂકી દેવાની. આ બધાનો બેઝિક અને આ બધાનો પ્રોફેશનલ ટેક્સ 200 રૂપિયા અને નીચે ડેઝિગ્નેશન, ટોટલ થાય 2600 રૂપિયા. એટલે આ 2600 રૂપિયા છે એ ઇનરવાળું જે પત્રક છે એમાં પ્રોફેશનલ ટેક્સવાળું પત્રક, પ્રોફેશનલ ટેક્સ આ વાળું કોલમ 2600 રૂપિયા છે. ઓકે, એ પછી એનેક્સર સી ગ્રુપ ઇન્સ્યોરન્સવાળું, તો એનું પણ સેમ ફોર્મેટ છે. એમ્પ્લોય નેમ, ઇન્સ્યોરન્સ સેવિંગ અને ટોટલ, આ બેનો સરવાળો અહીંયા આવશે. તો આ પ્લસ આ બરાબર આ. તો આની જે રકમ જોઈએ 2040 4760 6800, તો એ રકમ આની સાથે મેચ થવી જોઈએ. 2040 4760 અને ટોટલ બેની રકમ 6800, 6800. ઓકે, આ રકમ મેચ. એ પછી આવશે ગ્રુપ ઇન્સ્યોરન્સ પેરા 2. તો એમાં બી સેમ ફોર્મેટ છે, પણ આમાં એટલું જ છે કે જે ગ્રુપ છે એ ગ્રુપ મુજબ વેચેલા છે. તો ગ્રુપ બીમાં 5 જણા આવે છે અને ગ્રુપ સીમાં 7 જણા આવે છે. એ 5 જણા કયા કે જે સિનિયર ક્લાસ 3 છે એની રકમ અહીંયા લખવાની કન્સોલિડેટેડ, અને જે સી ગ્રુપમાં છે એ જે ક્લાર્ક અને રેવન્યુ તલાટી છે એ આ 7 જણા છે. ટોટલ આપણે 13 જણા હતા, પણ આ થઈને 12 જણા જ છે. જે એક છે કારકુન જે ફિક્સવાળા છે એમનું આપણે ઇન્સ્યોરન્સ કપાત કરતા નથી, એટલે એ આમાં ધ્યાને લેવાનો નહીં. આ નીચે ટોટલ એમનો સરવાળો આવશે અને 68. આ પત્રકની રકમ અને આ પત્રકની રકમ બંને રકમ એક હોવી જોઈએ. નીચે હોદ્દો. એ પછી આવે છે ઘર ભાડું. તો આગળ મેં જેમ કીધું કે જે લોકો ક્વાર્ટરમાં રહે છે એનું આપણે 150 રૂપિયા, મારામાં 150 રૂપિયા છે, બાકી જેવું તમારું ક્વાર્ટર એ મુજબ અલગ અલગ હોય છે, એ રીતે આ કપાત કરવાની હોય છે. તો એમાં વેણુગોપાલ અય્યર નાયબ મામલતદાર, એનું ક્વાર્ટરનું સરનામું, એવી રીતે નિકિતા જોન્સન ક્વાર્ટરનું સરનામું, અટ્ટાપટ્ટો થોમસ ક્વાર્ટરનું સરનામું અને એની રકમ. ટોટલ રકમ થાય છે 450 રૂપિયા. તો આપણે એકવાર ઇનમાં ચેક કરી લેવાનું કે 450 રૂપિયા છે, ઓકે છે, એટલે બરાબર છે. એ પછી આવે છે IT, income tax return TDS. હવે મારામાં તો કોઈ ટીડીએસ છે નહીં, એટલે આ પત્રક મારું બ્લેન્ક છે. અને તમે અહીંયા જોશો ઇનરમાં પણ તો ઇન્કમ ટેક્સવાળું પત્રક જે કોલમ છે એ પણ 0 છે, કારણ કે મેં કોઈને કપાત કરી નથી. પણ જો તમારે કપાત કરવાની થતી હોય તો તમારે આ પત્રક પણ ભરવું પડે. એ પછી આવે છે જીપ, જે ક્લાસ 1 અને ક્લાસ 2 હોય છે અધિકારીશ્રીઓ, એ લોકોનું જે જીપ આપણે એમને સરકાર તરફથી ફાળવેલી હોય છે એની અમુક રકમ હોય છે, તો એનું એક આપણે જે કપાત કરીએ એની આ ટાઈપનું પત્રક બનાવીને કપાત કરવાની. મારે કોઈ અત્યારે છે નહીં એટલે હું આમાં બ્લેન્ક રાખું છું. એ પછી આવે છે જીપીએફ. જીપીએફ મેં કીધું એમ એનપીએસ વાળા હોય તો એનપીએસનું કોઈ અલગ પત્રક નથી, જે આપણે ઓનલાઈન એનેક્સર કાઢીએ છીએ એ જ એમાં મૂકી દેવાનું છે. પણ જે લોકો જીપીએફ કપાવે છે એ લોકોનું અલગથી પત્રક હોય છે, તો આ એ પત્રકની ફોર્મેટ છે. મારામાં કોઈ જીપીએફ કપાતવાળા નથી એટલે મેં આ પત્રક બ્લેન્ક રાખ્યું છે. અને લાસ્ટવાળું છે સેલરી સ્લીપ, પગાર પાવતી. આ પગાર પાવતી આપણે કોઈ પગાર બિલની સાથે જોઈન કરવાની નથી હોતી, આ આપણે જે તે કર્મચારીને આપવાની હોય છે. તો જેવું આપણે આ બધી ડિટેલ આમાં ફિલ કરીએ એટલે સેલરી સ્લીપ ઓટોમેટિક જનરેટ થઈ જાય. તમારે સીધી આમાંથી ડાયરેક્ટ પ્રિન્ટ આપી દો અને સાહેબની સહી કરાવીને આપી દેવાની. આ બધી ડિટેલ આમાં ઓટોમેટિક ફિલ થઈ જાય. અને આમાં ઇન્ક્રીમેન્ટ મંથ લખેલો હોય જુલાઈ મંથ, એ તમારે ધ્યાન રાખવાનું કે કેટલાનો જુલાઈમાં છે અને કેટલાનો જાન્યુઆરીમાં છે.
હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો and press the bell icon for more videos. આ ત્યાં સુધી do subscribe for fun and press the bell icon.